છે.
પહેલાં કઈ રહેતા હતા?
ઘોડી ગામના વતની છે, એમ ત્યાં બી એમનું પાકું મકાન છે, ત્યાં બી દુકાન ચાલે છે, અહીંયા બી દુકાન.
શું વેચે છે દુકાનમાં?
દુકાનમાં બધુંજ મળે છે, એમ તો બીજું બીજું બધું જ મળે છે, બિયર કટોર બી મળે જ છે.
શું મળે છે?
હવે દુકાન ખોલી છે, અમને બધાને ખબર જ છે, ગામવાળાને બી ખબર જ છે કે મળતું છે જ.
મનરેગાના કામોની શું પરિસ્થિતિ છે? કેટલા લોકોને રોજગારી મળી છે?
હવે એમ અમારા ગામની અંદર કોઈને પણ રોજગારી મળી શકે એમ નથી ને રોજગારી જે કંઈ છે તે જે આ જે સભ્ય છે, સભ્યના છોકરા એમના એક જોબ કાર્ડ ડાયરેક્ટ કામગીરી કર્યા વગર એમના ખાતામાં આ લોકોએ પૈસા નાખ્યા.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. થોડા દિવસ પહેલાં Dediapada તાલુકાની સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના કેટલાક ગ્રામજનો એકત્રિત થઈને મહિલા સરપંચના પતિ દ્વારા સરકારી કામોમાં દખલગીરી અને ગેરરીતિ કરવાના આક્ષેપો કર્યા હતા અને ગૌચરની જમીનમાં પાકું મકાન બનાવી દીધાના આક્ષેપો કર્યા હતા અને મનરેગા ગેરરીતિ થયાના પણ આક્ષેપો કર્યા હતા. એમના લોકો અત્યારે નર્મદા આપણે તેમની પાસેથી આ બનાવ અને જે આક્ષેપો છે તેના વિશે માહિતી લેવાનો. સુરેશભાઈ, આમાં મનરેગાના કામોની શું પરિસ્થિતિ છે? કેટલા લોકોને રોજગારી મળી છે?
હવે એમ અમારા ગામની અંદર કોઈને પણ રોજગારી મળી શકે એમ નથી ને રોજગારી જે કંઈ છે તે જે આ જે સભ્ય છે, સભ્યના છોકરા એમના એક જોબ કાર્ડ ડાયરેક્ટ કામગીરી કર્યા વગર એમના ખાતામાં આ લોકોએ પૈસા નાખ્યા છે કે નહીં નાખ્યા એ કંઈ ખબર પડતી નથી. પણ મતલબમાં રાત એમને જે આ આ જે વિવાદ થયો એના પરથી એમણે તાત્કાલિક તાત્કાલિક આવીને એની અંદર ખોટી રીતના પછી સરકારમાં બતાવવા માટે એમણે આ એક આવેલ છે. મતલબમાં આ જે જોબ કાર્ડો છે અમારા અમે હાલમાં ઉઘરાવા જઈએ તો એમાં કોઈ પણ જાતના કોઈને બધા જોબ કાર્ડો કોરા છે અને કટશે. બે હજાર બાવીસ ત્રેવીસ ચોવીસમાં કામગીરી.
અચ્છા, એવું પણ આક્ષેપ આવે છે અચ્છા એવું પણ આક્ષેપ આવે છે કે જે મોસ્કુટ તરફ જવાનો જે રસ્તો છે, માટી મેટલનો રસ્તો, એ કંઈ નાનો બનાવવામાં આવે છે, કાગળ પર મોટો બનાવવામાં આવેલો છે, શું છે એના એમ?
હવે માનો કે પંદર પંદર એક બે હજાર ચોવીસના દિવસથી આ રસ્તાનું કામગીરી શરૂ કરવામાં આવી હતી ને જ્યારે ચોવીસ ચાર બે હજાર ચોવીસમાં આ કામગીરી પૂર્ણ થયેલ છે. મતલબમાં આની અંદર સાડી ત્રણસો મીટર જેટલું જ માટી મેટલ થયેલ છે, સાડી ચારસો મીટર માટી મેટલ થયેલ નથી.
તમે તલાટીને બી ફરિયાદ કરી હશે, તાલુકા વિકાસ અધિકારીને બી ફરિયાદ કરી હશે, એમની તરફથી શું તમને આશ્વાસન મળ્યું તપાસનું કે આ કામગીરી વિશે?
તો તલાટી કમ મંત્રી સાહેબે અમોને એમ કીધું કે આ કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે, થઈ ગયેલું છે. પછી પણ તલાટી કમ મંત્રી સાહેબને અમે એમ પણ કીધું કે અહીં કામગીરી પૂર્ણ થયેલ ને તોડ આના કારણે મૂક્યા છે, કારણ કે પૂર્ણ કામગીરી પૂર્ણ બતાવેલ છે. એનું ગ્રાન્ટ છે પાંચ લાખ બાવીસ હજાર આઠ જેટલી ને જ્યારે
રહ્યા છે. આપણે આપણે વાત કરીએ, જે એવા પણ આક્ષેપો છે કે જે સરકારી ગૌચરની અંદર મહિલા સરપંચના પતિ અરવિંદભાઈ દ્વારા પાકું મકાન બનાવી દેવામાં આવ્યું છે, શું મુદ્દો છે કે સરકારી ગૌચરમાં મકાન કેવી રીતે બની ગયું રાતોરાત?
રાતોરાતે ટૂંક સમયમાં બનાવી દીધું એ લોકોએ. તો અમે એવું કહેવા માગતા છે કે તું ગામવાળાને પૂછપરછ કરતો કે મારું જ પોતાનું મકાન બનાવવાનું છે એવું જે કહેવા માગતો.
તમને પહેલાં શું કીધું હતું, શું બનાવવાનું છે એમાં?
તો એમાં તો અમે એ આંગણવાડી બનાવવાની છે એવું કીધું. ત્યાર પછી પાછું એ લોકો પંચાયત બનાવવાની છે એવું કીધું. ગામવાળા એવું જાણી ગયા કે ખરેખર ગામ છૂટું પડતું હશે તો પંચાયત છૂટી પડતી હશે, તમારું અલગ પંચાયત પડે તો અમારા ગામમાં બને તો ભલી સારું એવું થયું.
અલગ પંચાયત.
એટલે ગામવાળાએ કોઈ બી ડુપ્લિકેટ સહી કરાવી દીધી કે બીજા બીજા પાસે સહીઓ કરાવી લીધી. એ અમને કેટલા જણે સહી કરી એ બી અમને માહિતી નથી. ના કામ ઉઠાવી લીધું એટલે ડાયરેક્ટ સોલ ડાબલાનું મકાન બનાવી દીધું. અમે પૂછપરછ કરી એટલે લાઇબ્રેરી, તો લાઇબ્રેરી કેવી રીતે બને આટલી મોટી, એ રીતે પૂછપરછ કરવા માટે અમે ગયા તો એ લોકોએ કીધું કે તલાટ એ લોકો જાણવા મળ્યું એટલે અમે ફોનથી આટલું મોટું કેવી રીતે તમે આ વસ્તુ બનાવતા છો એવું કીધું. હીરાભાઈના હીરા નંદરિયા હીરાભાઈ નંદરિયાભાઈના ફોન પરથી ફોન કર્યો અમે, તો અરવિંદભાઈ એવું કે અમે કે લાઇબ્રેરી છે, તો લાઇબ્રેરી આટલી મોટી ના હોય. પાછા અમે તલાટીની પૂછપરછ કરવા માટે ગયા તો તલાટી કેવું કે એવું કોઈ કોઈ જોગવાઈ નથી. તો અમે ગામવાળા એવું કહેવા માંગતા હતા તો બાંધવું જ હતું તો ગામવાળાને પૂછવાનું હતું, ખુલ્લું કહી દેવાનું હતું મારું પોતાનું મકાન બનાવવાનું છે, તો ખુલ્લું થાય છે.
સરકાર પહેલાં કઈ રહેતા હતા?
ઘોડી ગામના વતની છે એમ ત્યાં બી એમનું પાકું મકાન છે, ત્યાં બી દુકાન ચાલે છે, અહીંયા બી દુકાન, દુકાનમાં બધું જ મળે છે, એમ તો બીજું બીજું બધું જ મળે છે, બિયર કટોર બી મળે જ છે.
શું વેચે છે દુકાનમાં? શું મળે છે?
હવે દુકાન ખોલી છે, અમને બધાને ખબર જ છે, ગામવાળાને બી ખબર જ છે કે મળતું છે જ. એટલે અમને
પછી કંઈ ફેંકવા જાય છે કે જંગલમાં શું છે એવું?
તો એવું તો સામાનો જે ડબલા ને એવા હોય તો ફેંકી તો આવે જંગલમાં. હમ એટલે એ તો ખોટું તો કરેલું છે એ ગામવાળાનું.
અચ્છા, તમે કંઈ પહેલાં પહેલાં તમે એવું કીધું હતું કે આ જમીનમાંથી જ્યારે માટી કંઈ ખોદણ થતું હતું, તમે એમાં કંઈ જાણકારી કરી હતી પેલા ભૂસ્તર વિભાગમાં?
હા કીધું, હા એ સુરજભાઈ કીધું હતું ને તે વખતે બી થોડુંક બોલવાનું થયું હતું, તે વખતે અટકાવી દીધું થોડું.
તો ભૂસ્તર વિભાગમાંથી કોઈ ખાણ ખનીજમાંથી આવેલા કે તપાસ કરવા માટે?
ના કોઈ કશું નહીં આવ્યું, કોઈ નથી આવ્યું, કોઈ આવ્યું નથી.
કોઈ નથી આવ્યું. શું માંગણી છે તમારી?
અમારે એક ગામવાળાની જમીન અહીંથી અમારે ખુલ્લું કરવાની છે, ખુલ્લું કરવાનું એવું માગી છે ઈશ્વર.
ખોલીને ખુલ્લું કરવામાં આવે. આપનું નામ?